હા બોલો સુવા તો બોલો ફોન આવતો તો હું તમને 10 મિનિટમાં ફોન કરું મારો નંબર અનલોક કરો તમે અનલોક ના કરાય ને તમારા નંબર ધંધો તો બીજો છે તમારી આજે એવું બોલ્યો છો બધાય ફોન મારાથી બંધ તારા કોઈ તારા તું ફોન છો ફોન મૂકી ને લુખા તારે તને બીક લાગે એટલે તો ફોન બ્લોક કરને છે મારો બીક લાગે ભોસડી અરે મૂકી દે ફોન મૂકી દે ગાળો બોલે વગર નું તને ના કોણ પાડે છે હાલો આ ત્રેવડ હોય તો અરે પણ તો ખાલી અનબ્લોક કરને પણ બ્લોક હું કેમ રાખે આખી રાત નવરી ના બે હારી ફાટી રહી ફાટી રહી છે નાગદાન તારી છે ને ફોન થી ફાટી રહી હા તો એટલે બ્લોક પણ અનબ્લોક કરને ગાળોની ફાટી રહી વાહ ભાઈ વાહ જોરદાર હો પણ અનબ્લોક કરી ના ફાટડા દે હું તું અનબ્લોક કરી નાખ કેમ કહો તું તું અંકિત વાગેલા બોલસો ફાટડા દે હું ગેલ ચોદી વાત કરસો ને તારા ફાટી રહી આ પણ તો અનલોક કર ને અમે કે ને હાલતા લડી લેશું તું જો નવરો લુખો કા નવરો છે ને તું કાલ ને તો મને ફોન કરતો મારા કામમાં હતો ત્યારે તને ફોન કર્યો મેં કાલ ની પરમધી કાલ ની પરમધી તને ફોન કર્યો તો કેમ કર્યો તો શું કામ હતું કે આ તે ઓનું થમ્બનેલ બનાવ્યું

હા તારી માના સંસ્કાર બતાવંત નાગદાન વાજી બોલ હજી બોલ થોડું બોલ ગયો અરે મારે તારી નથી તારી જેવા મારી માફી માંગી નવરા લુખા તું બોલ નહીં હા તો હું તો તું બોલ તો હું બોલું યા પર